દોસ્તો, સામે છે યુનિવર્સિટી પાટણમાં મોટા મોટી અમાર ને આ છે રોડ આપણે ટીવી ત્યાં રસ્તા સામે. એ આપણે જવાનું છે આ મગા સામે મંદિર છે ગેટ, ત્યાં જઈશું. અને આ છે આપણા પાટણના વનરાજ ચાવડા, તેમનો ઇતિહાસ લખેલો આખો અહીંયા.
કાકા, દૂધનું દૂધનું એ દૂધનું ધુંધુ.
હમ
કાકા, ગુંગનું.
શું છે?
આ દાદા ગુંગન.
આ મગા પર આગો પર, આ મગા પર.
કાકા, આગળ દેખો.
હે
આગળ દેખો.
દોસ્તો, આ છે આપણા પાટણનો ઇતિહાસ. સ્વાધીન ભરવાડ. આ છે વનરાજ ચાવડા.
આનું કરતો આમાં.
ચાપા વાણીઓ, ચાપાને પાવાગઢ. દોસ્તો, ચાવડા વંશ.
ઓકે, માં મારે જા.
દોસ્તો, હવે જઈશું આપણે મંદિરમાં અંદર, આગળ ગેટ છે ત્યાં જઈશું. કયા મંદિરે જઈએ છીએ દર્શન કરવા માટે, સીધા ત્યાં જઈએ. ત્યાં સામે ગેટ છે ને, ત્યાંથી અંદર જવાનું, બરોબર. દોસ્તો, આ છે પાર્કિંગ માટે જગ્યા આપણે, બરોબર. ને બોર્ડ માર્યું છે, જોઈ લો, ટુ વ્હીલરનું ને ફોર વ્હીલર આ પાર્કિંગની જગ્યા છે. ત્યાં મેન ગેટ છે, આપણે ત્યાંથી બતાવી દઉં તમને, બરોબર. દોસ્તો, આ છે મંદિર સિંધવાઈ માતાનું અને સુવાડી માતાનું મંદિર ને નરસિંહવી દાદાનું મંદિર, બરાબર. તો આ છે ગેટ, આપણે ગેટમાં જવાનું છે.
એ દોસ્તો, ટાઈમ કર્યું તમારે કેટલા વાગે આવવાનું હોય છે, ટાઈમ જોઈ લો. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મારી યુટ્યુબ ફેમિલી? ત્યાં દોસ્તો, અમે આવી ગયા છે દર્શન કરવા માટે સિંધવાઈ માતાનું મંદિર અને સુવાડી માતાનું મંદિર છે. બહુ પ્રાચીન મંદિર છે આર્યું. આપણે પાટણના રાજા સિંધરા જયસિંહ વખતનું છે આ મંદિર, લગભગ સાડી આઠસો વર્ષ જૂનું હશે. તો આજે મંદિર હું તમને દર્શન કરાવીશ ને જો પરમિશન હશે અંદર જવા, અંદર મંદિરમાં જવાની કે મંદિર બે છે, એક ઉપર સતી માતાનું મંદિર છે, નીચે સુવાડી માતાનું મંદિર છે. તો આપણે ત્યાં જઈશું દર્શન કરવા માટે. તો તમને એડ્રેસ કહી દઉં, સામે છે યુનિવર્સિટી, યુનિવર્સિટી પાટણની મોટા મોટી છે, એની સામે જ છે, સામે ગેટ છે, બરોબર. દોસ્તો, આ છે ગેટ મેન, બરોબર, જવા માટે આપણે અંદર. ચલો અહીંથી જઈશું ધાર્મિક, ચલો અહીંથી ચલો. દોસ્તો, બગીચો છે મસ્ત રમવા માટે, જો સામે પિકનિક કરવી હોય તો અહીંયા આવી શકો અહીંયા. એ દોસ્તો, ખાસ વિદ્યાર્થીઓ માટે કોઈ વોર્નિંગ આપેલી છે, તમે વાંચી લો. જો વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ મંદિરમાં મોબાઈલ ચાર્જિંગ કરવો નહીં. દોસ્તો, કાળજી રાખજો, ખાસ આવો તો આ મકા. દોસ્તો, આ મંદિરમાં પાંચ મહાદેવ આવેલા છે. તો જો લો, નરસિંહવીર દાદાનું મંદિર પહેલું છે સામે, નરસિંહવીર દાદા મંદિર. ના, નીચે નહીં આવવાનું, આમાં કઈ. તો પછી દોસ્તો, બીજું છે મંદિર આપણે મુળેશ્વર મહાદેવ.
કાકા દેખો મારું મારું.
દોસ્તો, ને મંદિર આવો તો અવશ્ય આવજો. આ મંદિરની અંદર બહુ બહુ પ્રાચીન મંદિર છે ને નાના બાળકો માટે રમવા માટે લપસણી હિંચકાઓ છે, બધું છે સુવિધા.
કાકા તે તો બધો પાર બેઠો. કાકા તે તો તો પાર બેઠા તે તો બધે બહાર બેઠા.
હે જુઓ, સામે વ્યવસ્થા સારી છે છોકરાઓ નાના બાળકો આપણે રમવા માટે. તો બીજું વોર્નિંગ આવી છે વિદ્યાર્થીઓ માટે, શું લખ્યું છે
હું જાઉં હું જાઉં હું જાઉં.
દોસ્તો? આપણે નાસ્તો બાસ્તો લાવીએ, હવે પાણીની બોટલો બોટલો લાવ્યા હોય તો કચરા પેટીમાં નાખી દેવાની ખાસ સૂચના આપેલી છે, બરોબર? ગમે ત્યાં જાઓ કચરા પેટીમાં નાખવાની. અને રમવાની વ્યવસ્થા જુઓ, ખાલી ચકડીઓ છે છોકરાઓ માટે, આપણે નાના બાળકો માટે. દોસ્તો, પીવા માટે પાણીની વ્યવસ્થા છે પણ જોઈ લો. લે પાણી પી લે.
તો કાકા મને બહાર દવાય બહાર
હા, લે ભૂ પી લે પહેલાં.
પેલા કાબરને બાદ ન થઈ જતા એવા દવાય.
હતું આપણે પહેલાં, બરોબર. બીજું આ મંદિર છે,
બીજું મંદિર આ
હા છે મહાદેવનું મંદિર. કયા મહાદેવ છે આપણે?
તમારું મંદિર તે
ચકલેશ્વર મહાદેવ.
હું લાગતો
દોસ્તો, એક શ્રીફળ વધારવાનું, બરોબર. દોસ્તો, આ છે સામે મંદિર.
એક એક નાચે મંદિર હો, બહુ નાચે રાવું પડશે તે રીતે. ચાલો નાચે રે કાકા, કાકાનું ત્યાં નાચે રે.
જય સદીમાં.
આ
દોસ્તો, કોક લખ્યું છે હિન્દીમાં, આપણે કઈ ખબર નહીં પડતી. દોસ્તો, સામે ફોટો છે માતાજીનો, સિંધોઈ માતાનો.
કાકા ચાલો નાચે રે કાકા.
દોસ્તો, નીચે મંદિર છે પણ લોક મારેલું છે અત્યારે, જોઈ લો, લોક મારેલું હોય.
અહીંયા એક કાકા.
દોસ્તો, લોક મારેલું છે અંદર. સિંધવાઈ માતાનું મંદિર છે સામે ને નીચે સુવાડી માતાનું મંદિર છે.
ચાલ પાછું પડે ચાલો માં આવો હું ભાઈ કરું છું.
અંદર છે નીચે મંદિર.
એ કાકા, નાચે તો તે બચ્ચા ઈટો પડે નાચે. હું હું પતારી ગયો. નાચે તે
દોસ્તો, બહુ જૂનો કૂવો છે આ.
નાચે તે બચ્ચા પીવા ઉતરા પડ્યા હે. હું નાખે દઉં ના?
ના.
કામ.
દોસ્તો, પોચ મહાદેવ આવેલા છે આ મંદિરે, બરોબર. પદ્મનાથ ભગવાનના પિતા શ્રી કરણ, પિતા માતૃશ્રી લક્ષ્મીબા તેમજ પુત્ર હરિદાસ અને માધવદાસ પાટુપાલ પંડ્યા. જય હરિઓમ.
બચ્ચા તમે પેલા પકડો.
દોસ્તો, હરિદાસ,
હવે તે તો એ કાકા.
લક્ષ્મીબા એમ ન કર. દોસ્તો, ચબૂતરો છે મસ્ત મોટો, જોઈ લો.
કબૂતર નહીં, કબૂતર નહીં, બાત તો.
દોસ્તો, સામે છે સિંધેશ્વર મહાદેવ ને સામે છે કાલેશ્વર મહાદેવ.
કાકા, હું ઘેર જઈ જાઉં.
દોસ્તો, સામે કાકા બેઠા છે, તો આપણે માહિતી થોડી લઈએ ઘણી બધી કે આ મંદિરમાં શું માનતા રાખવામાં આવે છે અને શની રાખવામાં આવે છે. બહુ જૂનું મંદિર છે, પ્રાચીન, લગભગ સાડી આઠસો વર્ષ જૂનું હશે એટલું લગભગ. આ સિદ્ધઈ માતાનું મંદિર અને સુવાડી માતાનું મંદિર છે. તો સુવાડી માતાનું મંદિર કે દોસ્તો, સામે છે સિદ્ધેશ્વર સિદ્ધેશ્વર મહાદેવ ને કાલેશ્વર મહાદેવ. ને આપણે દાદા બેઠા, કાકા બેઠા. કઈ લે. તો દોસ્તો, બગીચા જો રમવાની વ્યવસ્થા, એમાં કાળું હિંચકો ખાયા થોડી વાર ખાઈ લે ફટાફટ. લપસણી બપસણી ચકેડી છે, ખા. હા, એક વાર પગ આમ કરો, આમ કર, હા ખા. તો દોસ્તો, મહારાજને પૂછ્યું પણ મહારાજ હાજર નહીં એ કણ. હું બરોબર પૂછ્યું કે મહારાજ લગભગ બહાર ગયા બજાર, એવું કે નહીં ઘરે હું જઈને આવો. પણ આ મંદિર વિશે થોડું ઘણું જાણતા તો બતાવો, પણ હવે એવું કહેવામાં આવે છે મંદિરમાં કે સિદ્ધઈ માતાનું મંદિર અને સુવાડી માતાનું મંદિર છે. તો સુવાડી માતાનું મંદિર એમ છે કે જે બેનને આપણે ડિલિવરી લાવ્યા હોય દવાખાને, તો આ જગ્યા પર માનતા રાખવામાં આવે છે. અને બીજું વાત કે કોઈ માતાને ધાવણ ના આવતું હોય ને તો આ મંદિરે માનતા રાખવામાં આવે છે. બીજું કે માનતા રૂપે શીરો ચડાવવામાં આવે છે, શીરાની પ્રસાદ. તો બધું માહિતી એટલી ખબર નહીં આપણને, કદાચ તમે દર્શન કરવા તો આવજો અવશ્ય. આ મંદિર બહુ પ્રાચીન છે. નીચે છે ભોયરાની અંદર સુવાડી માતાનું ને ઉપર છે સતીમાનું. અત્યારે લોક મારેલું છે, હું ગયો તો અંદર પણ નહીં, અંદર લોક મારેલું હોય.
કાકા, એક પાસ કરાવો.
દોસ્તો, આવા સાધનો છે અંદર રમવા માટે. લપસણી ખાઓ, ચકેડી હિંચકા, ફૂલ ફાસ ખવડાવું. ચક્કર આવશે મને, ચક્કર આવશે ભાઈ. હોઈ જા તું તો, હોઈ જા.
તું તો ઊંઘ આગે.
હા, મજા આવે ને? આઈ જા, ના વાગે ઉતરે. આઈ જા, આઈ જા, આઈ જા. હા, હિંચકો મીચકો ખાય, લપસણી ખાવે, પછી જઈએ ઘેર. પછી નવો વીડિયો મળશે દોસ્તો.
ઓય બીકી કેમ ગે?
હા, બિસ્કિટ ખાઈને ઘેર.
ના ના.
આપણે ખબર બિસ્કિટ નહીં ખાધું તો ભાઈ ચાલ હિંચકો ખાઈ લે ફટાફટ. હવે હિંચકો ખા, ત્યાં બિસ્કિટ ખાધું, હવે હિંચકો ખાઈ લે.
નહીં કરાતો. કરાવ ને પાછું.
રમી રહ્યો. ચાલો દોસ્તો, જઈશું ઘરે હવે. હવે નવો વીડિયો મળીશું ફરીથી. તો જય માતાજી, ફરીથી આવશું. આપણી રિક્ષા પડી સામે.
દોસ્તો, પાણીની વ્યવસ્થા મસ્ત છે. જો બહાર છે પાણીની વ્યવસ્થા, બરોબર, ને અંદર પણ છે પાણીની વ્યવસ્થા. હવે જઈશું આપણે ઘર મકા.